એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
આવો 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 માં, તમારો સમૂહ બન્યો, તમારી વેળા બની દેરા આવો ને. રાજુભાઈ હવે હોભળ્યા જેવું છે, તમે કોણ મોડો ને. આવજે આવજે અરર માહુકી બુલડી ન લીલી કરી મારી બોરવાડી આવો ન. નોના નોના બાળન તમે બોલતો કરતો હોય, ગુમાના ઠાકોરો ગુમાના ઠાકોરો યાડ છો ના બધો હારો નો થા. એ મારી બોરવાડી તારો રાજા કરણની વેળાનો સમો બન્યો પાવડિયા ખમાતન. એ માયાવો ન આવો મારા ભરુહાના ભગવાન આવો, કોટના માદળિયા આવો ન. માઢુડી માઢુડી રોમ લાવજો, ભગવાનના ઘેર એક પગે ઊભો રહીને ભજજો. આવો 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 મારી બોરવાડી તારો સમૂહ બન્યો હોય, એ મારા ઠાકોરનો રુદિયો તારા દીવામાં ચોટ્યો છે હાથ પાવળિયા. એ
હે રામ, હે હે રામ, હે રામ. પંચવાળો સભાવાળો ખૂબ ખમાકો ભાઈ. આ મોડવે જાજા કંકુના ભાઈ હો, એવું હું બોયડીવાળી માતા કહું ભાઈ. હે રામ, જાગરિયા ખૂબ ખમા.
કે માં ગોમે ગોમની માતાયો આઈ ઇસ્કારા કરીને ઘેર જતી રી. ઓ મારી માં ઢૂડી તારો સમો બન્યો છે. હૈય હેડકો લાવો, હૈય હેડકો લાવો ઠાકોરો, હું તમારી બોરવાડી માતા આઈ ન. કે ઠાકોરો પૂછો ન એવ પૂછવાની વેળા બની છે. તમે ના ધાર્યું હોય એવું તમે બનાવજો, અમે ના વિચાર્યું હોય એવું તમે બનાવજો. એ મારી માં ઢોળી આ બધું તને કેવરાય છે, ખમા તને.
હે રામ, વાઘેલો ખૂબ ખમાકો, હું બોયડીવાળી માતા આવી ભાઈ હો. હે રામ, હે રામ.
ચામુંડની મૂર્તિ બે વર્ષથી જતી રહી, ગોતતા ફરતા હતા ને આ વસ્તીએ ચોર જાહેર કર્યા હ. જવાબ કરતી જજે ને તારે ને મારે બહુ બહુનું શેઠું પડી જાહે. ચોર અમે છે કે કોણ છે એવું કહેતી જા, તું કહેતી જા, મારી માય હોય તો બોલતી જા, આટલું કહેતી જા. આ વસ્તી નહીં જીવવા દે નકર.
ર ર ર ર માં ચોર તો ચોજાય તો તને ખબર છે, ચોર તો કોણ છે એ તો ઓને ખબર છે.
તમારા ચોરો ન વન એક દાડામાં ખોળત આવડ છે. મારી માઢુડી તમે જીના દીવાલ્યો છો કે ગરીબના ગરીબના ઘર હોમું અરર મારી માઢુડી લમણા વાળો ન એ બે વર થઈ ગયો મુવી, બે વર થઈ ગયો, તમે ચોકણ જો છો ખમા તન.
હે રામ. જાગરિયા, સાડા ચારસો ઘરની વસ્તી છે મારી અને બધી મારી છે. કનક આપું હું કે માર તો માર તો બધા હરખા.
જાહેર કરમાં.
માં બધા હરખા, પણ ચોર હોય ને એમ તો પાંચસો હજારની મેદની વચ્ચે કહેવાય. ચોરને ચોર કહેવામાં
પણ જાગરિયા, જે દાડ હું બોયડી વાળી ચોર ખોરે ના એ દાડ એના શેરતે નહીં આવડે એવું હું બોયડી વાળી માતા કહું લ્યા.
ઓ મારી માઢુડી માઢુડી હોંભળો ને, ચોર ને ચોર કીધામાં કોઈ ચોરી ના હોય. તન જીના દીવા લેત આવડ ચમ બોલત આવડતું નહીં ને. આવો આવો મારી માઢુડી, આજ તમે નહીં બોલો તો એમને હવારે ચાન પોણી નહીં ઉતર. એ મારી વાજેણ તમે ખમાની કયો તો પારકી ખમા કેવાય આવશે નહીં.
જાગરિયા, એક તો મારા પંચે આજુ આજ સુધી મને પૂછ્યું નહીં, પૂછી લે. બે વર્ષ થવા પણ મને પૂછ્યું? બોયડી વાળીને પૂછ. ભાઈ, પોચ છોકરાની એકલી છે. હું બોયડી વાળી પોચ છોકરાની એકલી ઓલી આખા હાડા ચારસો ઘરની વસ્તી નહીં છું હું.
માં તો
જો માં, જો માં હોભળ, તારો હાડા એક હાડા ચારસો હોય ઘર છે, હાલ હયાત છે.
કે
આ છોકરે છોકરે છોકરું તો હોય છે જ ને, આ બધાય તારા જ છે ને.
ના
એ બધા બેઠા છે, બધા અરજી નોખે તને, તું કે તને શું ખોટું લાગે?
પણ જાગરિયા, મને મૂકીને બીજે જાય મને રીહ ના આવે.
જવાબ નહીં મળ્યા માં, જવાબ નહીં મળ્યા, અમને મઠમાં નહીં મળ્યા.
ચમ જવાબ નહીં મળ્યા ભાઈ?
માતા ના આવે, તારી મુદતો ખોટી પડે. મને તો તારા ઉપર ભરોસો હ. કોક ચૂડેલો પૂંજી હોય અમે તો તારી મુદત ખોટી પડે.
માં તીએ ભર બપોરે ભર બપોરે મંડપ લગાડ્યા તો
તું નથી બોલી એ દાડ,
સાચું.
આ આ આ તારી મૂર્તિ જઈ છે.
તારા ઉપર ભરોસો છે.
હા, ભર બપોરે તીએ મંડપ લગાડ્યા તું બોલવાડી કા કોઈ બીજી?
વગર હમીએ વગર વારીએ તે મંડપ ફરગાડ્યા.
તું બોલવાડીએ લગાડ્યા. હા,
સભાવાળો સભાવાળો તમારી પોચ કુવાસીઓ બોલાવો, ખોળાના પાઘડી કરો. ઓ ઠાકોરો તમારા હાળા ચારસો ઘરો ન બોલાવો, ઓના ખોળાના પાઘડી કરો. આ એમને બોલશે નહીં. તારા ઠાકોરોએ ગુના કર્યા હશી, અમે સભાએ કોઈ ગુના નહીં કર્યા. આવો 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 મારી માઢુડી, આજ તારી વેળા બની, તારો સમો બન્યો ને. ફટમુવી અમે નહીં હારા, તારી કુવાસીઓ હોમું લમણો વાળજે રોમ પ્રભુ મારા. વાળો સભા વાળો તમારી પોચ કુવાસીઓ બોલાવો, ખોળાના પાઘડી કરો. ઓ ઠાકોરો તમારા હાળા ચારસો ઘરો ન બોલાવો, ઓના ખોળાના પાઘડી કરો. આ એમને બોલશે નહીં. તારા ઠાકોરોએ ગુના કર્યા હશી, અમે સભાએ કોઈ ગુના નહીં કર્યા. આવો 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 મારી માઢુડી, આજ તારી વેળા બની, તારો સમો બન્યો ને. ફટમુવી અમે નહીં હારા, તારી કુવાસીઓ હોમું લમણો વાળજે રોમ પ્રભુ મારા.
મારી માં અમારા ભાઈઓનો મેં તું અલાજે ને કે હજી આથી કેતી જજે.
બોયડી વાળી હોય તો જ બોલજે. આ કાલથી મઠમાં ના ધૂળતી.
અમારા ભાઈઓનો છે આકરી આકરી બાધા હ.
નેચું નાખવાનું થાય અમાર તો આમાં બધાના નીચે. ચોર કે ચોર માં આમાં ચોર કે લોકો.
બોલ માં બોલ, તારા વિના કોઈ નહીં બોલો માં,
અમારા ચોર
તારા
તારે બોલવું પડે
ચોર બસ, બીજું કશું નહીં માં.
મેતે આ દાડા આવે ધરતીનો છેડો આઈ ગયો.
મારા ભાઈઓનો ન્યાય અલાતી જજે માં તું.
માં. તું દુનિયામાં પંખાવ છું, તને એ તારી મૂર્તિ જઈ છે, તને કેટલું લાયસન્સ હતું જોઈએ માં.
અમારે તો એક ગુનેગાર જ જોવો બસ.
કહી દે ને, તને તને બીક લાગે હ કે
તું ના બોલો તો તને ચામુંડની સોગંદ છે બોયડી વાળી.
બસ કહી દે માં.
કહી દે, તારી કુવાસીઓ કગરહ જો માં
તો મારી માં બસ માં, આ કુવાસીઓ અમારા ભાઈઓનો બસ, બીજું કશું અમારે નહીં જોતું.
નિર્દોષ ના ચોર કે હાજે.
અને આજે તારો દાડો હતો
ઉઠી જાય
તને કોની કીધું?
ના માં. તું એ ભર બપોરે મંડપ લગાડ્યા, તારું એલાન અમે અમે માનીએ છીએ, નહીં માનતા એવું નહીં તો હા, નહીં એવું નહીં.
અને આવા અવતારમાં તું મારું મારે તો વધારતું કામ થાય મારી માં.
હા ચાલ,
મોને જ બધા મોન જ છે ને, એના આગળ કરીને બધા જાય છે.
અને તારો ટાઈમ છે આજે માં, જે હોય કે તઈ તાર માં તારી વસ્તી ઉઠી.
દુનિયાના કોમ કરે તો ભગવાન તારું કોમ છે માં.
ચોર જ કહેતી જા બા.
દુનિયાની બાધા પૂરી કરી હ.
કશું નહીં બસ.
એ હોકારા કરે કશું નહીં થાય ભાઈ.
તું નહીં બોલું ના કુરિયામાં પ્રાણ લે તો સુધી હું નહીં છોડું આ મૂર્તિની વાત. અને રોમ દેતી જા ગમને ચોર તુને જાય કર્યા ને અગિયાર દાડા મહિના લુકડા વરો કરી ફેવરું તો હું તને મોડું મારી બોલી વાળી હાચી.
કને કને તને કીધું ભાઈ કે તું ચોર છું એવું? કને કીધું? વાત આય ના મોનાય ને તે રૂબરૂ હોભર્યું કે.
માં આપણે બીજી બધી વાત જવા દે, બીજી બધી વાત જવા દે માં.
માં તમને તો ખબર હશે પણ અમને કોને કીધું?
આ મૂર્તિનું તું કહી દે ભાઈ, બીજી બીજી જવા દે મારે.
લાવો ઘઉં લાવો ભાઈ, હાલો ના
હાલો ભાઈ, સાફ કરો આગળ.
પાણી આલજો મને.
પોણી આવજો ભાઈ.
હવે લ્યા
પાણી લાવો.
માં, મૂર્તિ ઓગળી હોય તો ઓગળી જયેલી કે હે, પણ ચોર તો ચોય નહીં ગયો હોય ને. હા, તો ગરમ લઈને ઉતર માં.
વગર જા કર્યા
કે સભા વાળો સભા વાળો ખમા તમને, આવો આવો મારી બોયડી વાળી રોમલા, આવજે આવજે મારા ભરુહાના ભગવાન આવો. કે મૂર્તિ તો ચોય છે એ તો તું જોણ છે, અમે તો કાળા મોથાનો મોનવી છીએ, તારા દીવાન હાચવીને બેહી રહ્યા છીએ માં. એ મારી માં ઢૂડી લેણું ખમાય, તારા મોનવીઓનું મેણું હન ખમાય છે, પાવડિયા ખમાતન. એ ઓ બાપો.
લે ને બનાવ વધાવો.
બીજો ભરો, ધીરે ધીરે ભરો, કલમ ખોટી ના પડે.
માં વધાવો સાવ.
તો અનિલ ઓફર મૂર્તિ તો મારે જ લાવવાની છે અને બીજી બહારની તાકાત નહીં મૂર્તિ લાવો, સમજી લે.
ટાઈમ આવવો પડે.
માં
બસ છોકરા બેહીને શાંતિ વિશ્વાસ રહીને બેહી રે.
ગોરધન, મારે એમનો વિશ્વાસ નતો તોડવાનો, પણ મારા મઢમાં નાહી ચમજી આવે.
હા માં, હા જાય.
જવાબ ના લે એટલે ના
તું ફોર ફીટ ધીજ મારી હોત તો એરા કોઈ પાર્કિંગ ઘેર જવાના નતા.
તાર હા
માને મેલી માસી દાબા
લે બનાવ બીજો વધાવો. એ મારો રોમ બનાવો.
પેલા ભેગા કરી લે, પેલા ભેગા કરી લે.
અરે મારા રબારીઓના ઘેર દેરા રૂમોય, ઓ મારી માઢુડી કલમ ના લૂંટાય. મારા રબારીઓના ઘેર આવા દાડા બન્યા વઈ, ઓ મારી માઢુડી મારી માતા ઝાલી ના રે. માતા તો માતા ઓ ઠાકોરો એ મારા ભુવાના ઘરમાં ના રેવાય. ચાણા મારી માતા કોક બોલન ચેવો કોમો કરન. એ મારી બોલી વાળી ખમાત ન તું નહીં બોલ તો પારકી કદી કોઈ બોલશે નહીં.
લે અનિલ બનાવ વધાવો. ગણી રાખજે અનિલ. તો અનિલ કદાચ જો હવા બે મહિનામાં ચોર લાઈન ના બતાવું ને, અને ચોર આવશે ને એટલે આખું ઘુમા ગોમ જોવા ચડશે, એવું હું બોયડી વાળી માતા કહું તો તેમાં મારો હાથનો વધાવો થાય અનિલ.
આમાં પણ જોજે માં હો.
બોલી ભાઈ
હા,
બોલી તમે ઘડી જોઈ લો, ટાઈમ જોઈ લો, બોલીને બીજું નહીં બોલું. કંદોરિયો
તારી ગયો.
ત્રણમાં ચાર બાકી માં આઠ તારીખ થઈ છે.
નરેશ કીધું મેં હવા બે મહિના, પણ મારી જો કદાચ ચામુંડની રજા મને મળી જાય ને તો ચોવીસ કલાક ના થવા દઉં એવું મેં માતા હું લ્યા.
મારી માઢુડી ચામુંડની તો રજા છે, પણ તમે બોલવાનો બોલ ગજબ કોટાવાનું છે. બોલીને બીજું બોલશો માં તમે હાડા ચારસો ઘરોનો દીવો છો, તારો હાડા ચારસો ઘર તને ભૂલવા પડશે. અરે મારી માતા બોલીને બીજું બોલશે, કોમની કરું તો તારા ઉપરથી વિશ્વા ઉઠી જા. એ મારી માઢુડી રોમ લઈને ધૂણવાયા, આટલા સમયે મારી મૂર્તિ આવશે ખમાત. એ.
લે બધા બતાવો.
વેણ છે કઈ ના, જે કેવું હોય કઈ ના.
શું કહું મને કે
તારે કેવું હોય કે ના, અમે વાપરવા તૈયાર છીએ.
તું હવા બે મહિના પણ તારું તો
લે વધાવો બનાય
કે તમ તાર હું વાપરવા તૈયાર
તું બે કલાક નહીં થવા દેવી એટલો તો વિશ્વાસ છે મને.
છે. વધાવો
તો બીજો બનો લ્યો, અને બરાબર મારા નવ બનો પહેલા
આ તો તારા
વેણ છે માં.
લાય કહું.
એ નવ્વો જ હતા, પણ એક તારા હાથમાં પડ્યો ને નવ્વો જ હતા એના
પેલો વધાવો ના, પેલો વધાવો
એના હાથમાં જ પડ્યો. બીજો હતો પણ પાટ ઉપર હતો ને એટલે
છે વધાવો.
ચાલી રાખતા ને હોટ રચના સોના જેવો જવાબ. માં દસ બાર વર્ષની અંદર એક દાડો જો મારા હાથમાં મીઠો કોરિયો જડ્યો હોય ને તો આ ચોરી તો આ ચોરી ના રાખતી તારા દૂધનો.
એ ઠાકોરો ઠાકોરો દેવ તો ભુવાના બાપનો એના બન, ભુવો કગર કસભા કગર પણ ન કેવું હોય એ જ કે ન. મારો ભુવો પાપો હોય તો ભુવાન ના મેલું, મારો પઢિયાર પાપમો હોય પઢિયાર નામ ના મેલું. હોવરની પેઢી થાય તો એ અર રઈના ઓગણ નઈના ઉમર જાવણી નારું. એ મારી માં ઢોળી તારા ઠાકોર પાપ મોય હશી, તારો ભૂવો પાપ મોય છે, અમે ગવૈયા પાપ મો નહીં બોલતી જાન. એ
હે રામ, હે જાગરિયા, કોઈ મારા પાપમાં નહીં.
જો માં તને એવું લાગતું હોય મારા કુટુંબ મન નહીં પૂછતું, ભૂવો નહીં પૂછતું, બધા નહીં પૂછતા, હું પૂછું,
હા કરો.
હું એકલો પૂછું, અમે કોઈ ગુના નહીં કર્યા
હા જાગરિયા વેળા બની છે,
કે
સમજી લે. અને હું હવા બે મહિનાનું બોલી એટલે હવા બે મહિના લાયા વગર નહીં જાગરિયા, એવું હું બોલી વાળી માતા કહું છું. પણ મારા વસ્તાને કહી દે, મારા ઉપર વિશ્વાસ રાખો.
બાપુ બાપુ.
વિશ્વાસમાં જિંદગી છે.
પણ આ ભુવન પેલો ભુવો કરશે ને તો એને મારે મેળ નહીં આવે.
તો તું એવું કોમ બનાય, તું એવું કોમ બનાય. હા, તું કોમ બનાવજે તાર.
જો માં હવા બે મહિના તું બોલી એટલે હવા બે મહિના, હોભળો ભાઈ, હવા બે મહિના તું બોલી, હવા બે મહિના તારો સાડી ચારસો ઘર
હા, કોમ બનાવવું પડશે તારે. હા હા, પણ હવા બે મહિના પૂરા થાય ભાઈ.
તારા દીવા સિવાય. પણ જો હવા બે મહિને જો વસ્તુ ન આવી તો પછી એમને શું કરવાનું?
હા હા, એ જવાબ આલ.
નહીં આવી એવી ચમ વિચારો? મને મને બોયડી વાળી ઉપર વિશ્વાસ નહીં લે તમને?
વિશ્વાસ.
તા ભાઈ નહીં આવે એવું ચમ કયો છો તમે? કયો બે વર્ષ થયા આજ સુધી ચો પૂછ્યું? બોયડી વાળી પૂછ્યું જ નહીં. નહીં પૂછ્યું. ચાલે પૂછ્યું ના.
એટલે છોકરો પૂછી લો કે
એ હું પંચની માતા છું, પંચ પૂછે એટલે મારે જવાબ આલવો પડે. પોતાને એ તને ખબર સમજી લે.
પંચ પૂછ્યા જવાબ આલજે તાર, આલજે આલજે માં, બરોબર?
કશો હતો નહીં.
તમે માં માં કરતા તો મોં હુકાઈ જાય છે.
હા, પણ હું ચો ના પાડું? તમ તાર હવા બે મહિને આવી જશે.
તાણ અને હવા બે મહિને નહીં આવી તો
આવું ચમ વિચારું છું ગોરધન, મને એ ખબર નહીં પડતી.
ના, પણ માં તું કે હમણાં વિશ્વાસ પડે, હમણાં વિશ્વાસ પડે ને. આ છોકરાને અમે ના કહી દીધું કે ના દોડજો, મા ઉપર જ વિશ્વાસ રાખો.
લે હું વધારવાની માતા છું, વેણ આલું, બીજું તો શું કરું કે?
બંદૂકની ગોળીઓ ખીચામાં તીએ કાઢી હતી. તાણા હા, ચોખે ચોખા ગણો, કલમ અલગ અલગ કરો, કલમ જૂઠું ના બોલતા હો ભાઈ.
બધું જગ્યાનો અલગ કરો,
ચાલે જ નહીં.
હા
કલમ ખોટી ના પડે.
વેણ આલ્યું છે પણ ભાઈ મેં લે.
બોલ બોલ, તારી વસ્તી છે, બોલ. જે કેવું હોય કે તે તાર. અલા વસ્તીનો ગુનો હોય તો તું કે.
હા હા, તમારું આ બૂમ આવતો
હા ના, તે તાર બોલ બોલ તે તાર માં, તું અમારી માં હું.
અરે સાડા ચારસો ઘરની વસ્તીમાં કોઈ તેનો ગુનો હોય તો કહી દે ને.
કાંઈ વધાવો. જીગરભાઈ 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 હોભળો ના. અરે રે મારી માં ઢૂડી, અમે ઘેર ચોખ્ખું જી નહીં ખાતા, તારા ચોખાજીના દીવા કરીએ છીએ. અરે રે તારા હાળા ચારસો ઘરોનો વિશ્વા ના હોત તો આવા જોજીના ઢોલ વાગતા ના હોત. એ મારી વાજેણ તને આ બધું હના ખમાય છે, ખમા તને.
લે લે વેણ વેણ પાણી આવજો ભાઈ.
માં વસ્તીના મનમાં ડગુ મગુ હોય, પણ તું માં ડગુ મગુ ના કરતી.
હા હા, તું ડગુ મગુ ના કરતી.
વસ્તીના મનમાં તો હોય ડગુ મગુ, બધા વસ્તી છે, પણ માં તું ના ડગુ મગુ કરતી.
તું મોણા જેવી થાય તો તારા ને એમને બે
હા, હા, તારું તો મોટું મન રાખવાનું.
તું તો દરિયા જેવું દિલ કરી તારે ફરવાનું, તારે દરિયા જેવું દિલ કરી બોલવાનું.
લે બતાવો. હવે વિશ્વાસ રાખજે મારા ઉપર, હું લાયા વગર નહીં રહું, સમજી લે. અને તે કીધું કે તમને ચોર કીધા અને બોલી જા, જો તું કહું એ ના કરી બતાવું ને તો હું બોલી વાળી તમે હતી રહ્યા આજે.
વાત આવી છે અમારા કારણ કે ચોર કીધા, પણ હું તો એક જ કહું, અગિયાર દાડા એને લુગડાવનો કરીને ફેરવ તો હું માનું કે મારી માં બોલી. લુગડાવનો કરીને ફેરવ, તારો હોય કે બહારનો હોય, ગમે તે છોડતી નહીં. હું ગુના હોય મને ના છોડતી.
હા, ગમે તે હોય માં. ચોર ભાઈને કીધા હું નિમિત્ત તો પાડે.
ગમ્યા કોઈના નહીં માં, જો કહી દઉં બે વર્ષની અંદર કોઈ નહીં ગમ્યા. કોઈ બોલે ના બોલે, હું તને કહી દઉં અમે કોઈને ગમ્યા નહીં. દબાવવા વાળા ઘણા આયા, પણ આજ મારી માં જઈ છે. દુનિયા માટે મૂર્તિ હશે, મારા માટે તો માં છે. આજ મૂર્તિ લઈ ગયો, કાલ દીવો લઈ જશે, પછી તારા ગોખલા હું જોઈને અમારે બેહી રહેવાના દાડા આવશે.
ચોરવાળી તો એની એક ના પડી તારી શું શું કોમ કરે હોય
બધા કોમ કરે અને આ એ કોમ કરી દે ગોધન.
હા ભાઈ,
બધી આખા વાહની વસ્તી કહી દઈશું.
મેં ચોય પેલી ના કરતા હવા બે મહિના સુધી.
તમે જોઈ ના કરતા, માં બોલી છે.
હા બસ.
વા ભેરો થવાનો માં દસ તારીખે વા ભેરો થવાનો.
હા હા હા, વાહ ભેગો થવાનો.
હવા બે મહિના સુધી કોઈના જોડે નહીં બાધા લેવા જવાના, કોઈના જોડે આપણે પૂછવાનું.
કોઈના જોડે નહીં, કોઈના જોડે.
આપણી માતા બોલે એટલે આપણે હવા બે મહિના હુઈ જ જવાનું બોલ્યા.
બસ મોઢે બંધ કરીને ઊંઘી જાઓ. હવે આરાઈ જાય.
એટલે માનો પ્રસંગ આદરો છે ને, ત્રીસ મિનિટમાં તો બધું થઈ ગયું, પૈસા આવી ગયા ને બધું આવી ગયું, સીધું આવી ગયું.
હમ
માનો પ્રસંગ ત્રીસ મિનિટ તો આ તો માં તારા એ તે જ માં કર્યું છે, પબ્લિકે નહીં કર્યું, તારા
જો માં તને ના વસ્તી મોનતી હોય ને તો આવા આવા ખર્ચા કોઈ કરે નહીં.
તે કર્યું તે
તારી જીભે
હે,
કર્યું
બોલું.
આટલો
તારી દયા સિવાય
તો
માં કોમમાં હું
ના થાય.
બોલું એ દર વસ્તી કરે છે,
કરતી હોય.
હા.
બીજું કરતી નહીં. એટલે તારે જવાબ સીધો આલવો પડે.
જગતનું કોમ કરો છો, તમારા પગમાં આવ્યું છે, તમારું કોમ કોઈ બીજું કરશે નહીં. તમારું ની કર, તમારું ની કરો, મારી માઢુડી તમને કોઈ મોનશે નહીં. પથ્થર એટલો દેવ કરો, પથ્થર એટલો દેવ કરો તો એ દીકરા નહીં, આજ દીકરાની બાધા લીધી છે. એ મારી માઢુડી ખમા તન ખમા તારા મુગાય અવતાર.